ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસ કામોને મંજૂરીની મહોર લગાવાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રજૂ થયેલા તુમારો પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર લગાવાઈ હતી.
પછી આમાં એમ નહીં હાલે કે બે દિન પાંચ દિન.
કોર્પોરેટરો આમાં બે લાખની ગ્રાન્ટ આપી દે, બરાબર? એટલે ચૂંટાયેલા જનપ્રતિનિધિ બધાને અપીલ કરવાની છે અને પાર્ટીના છે એ બધા લખી દે, બરાબર? અત્યારે સ્ટેન્ડિંગમાં તો જેટલા કોર્પોરેટર
જો કોઈ સભ્ય ગ્રાન્ટ કે ધારાસભ્ય ગ્રાન્ટ હોય તો એ પણ નથી કરવાના.
તો પછી ક્યાં પ્રશ્ન જ છે?
એટલે સભ્ય ગ્રાન્ટ જો ફળવાય જ જાય તો તો આપણે વીસ ટકા સીધા એમાં આવી જ જવાના છે.
એ તો આવી ગઈ માનો ને ત્યારે તો સંકલનમાં સૂચના છે.
કોન્ટ્રાક્ટરો પાસે સાહેબ આપણે કરાવવાનું થાય છે અને એમાં જો બોરિંગ જે સોસાયટીના કોમન પ્લોટ સિવાયનું હોય સર, તો એમાં જ ખાલી બોરિંગ છે સોસાયટીના કોમન પ્લોટમાં, બાકી તો બધામાં એક્ઝિસ્ટિંગ બોરિંગનો જ સર યુઝ કરવાનો છે.
હમ.
એમાં એ વીસ ટકા ખાસ તો જે તે ધારાસભ્યશ્રી કે સભ્યશ્રી જો ફાળવેલી રકમ હોય તો તરત થાય, નહીંતર પછી સાહેબ એમને પોતાનો લોકફાળો કદાચ ભરવો પડે.
બોરિંગનો ભાવ મગાવી લો ને તો
અધરવાઇઝ એ ફાળવણી બીજી વીસ ટકાની કરે તો એ બે બેમાંથી જે પદ્ધતિથી વીસ ટકા સાહેબ ભરાય પછી આપણે આગળ કાર્યવાહી.
અત્યારે એક
તમે કહી શકો કે આપણે ચલો મંજૂરી તો આપણે માની લીધી, આપણી પાસે સ્ટેટની ગ્રાન્ટ છે, મિટિંગમાં ચર્ચા થઈ ગઈ, આપણે માની લીધી મંજૂરી મળી જશે આપણને, બે દિવસ પેપર ઉપર આવી જશે, આપણે કામ શરૂ કરીએ.
ના સર, એમાં સેક્શન એમાં સર ફાઇલમાં મૂકેલું છે. જી જી
એટલીસ્ટ આપણે કામ કરવામાં કેટલો ટાઈમ લાગે? નહીં, આપણે શું ઈચ્છીએ છીએ કે અત્યારે કરી નાખીએ, ચોમાસા પહેલાં કરવું જોઈએ એવું છે ને આપણું.
મોકલો તો આપણી રીતે એટલે બને એટલું જલ્દી થાય
તો સારું પડે
તો
એટલું સારું છે.
એમ.
આપણે રાજ્ય ફાળો તો આપણી પાસે સ્ટેટની ગ્રાન્ટમાંથી કરશો જ, આપણી પાસે જે પણ ગ્રાન્ટ છે એમાંથી.
એમાં સર આપણે એટી લેક્સનું આપણે સર એમાં સોરી ટ્વેન્ટી લેક્સનું પ્રોવિઝન એમાં સર આપણે રાખેલું છે.
નહીં, that's okay, તો આપણે જ કરવાનું છે ને.
તો પણ
કામ સારું છે, બહુ
અને
હા,
સારું કામ છે, પોઝિટિવ કામ છે.
પ્લસ સર આમાં હજાર સોસાયટીઓ તો ઠીક છે સર, પણ ઇન્ડિવિજ્યુઅલ મકાનોમાં સર આમાં એલિજિબલ છે, એટલે સર ઇન્ડિવિજ્યુઅલ મકાનો કદાચ.
નહીં, પહેલાં તો આપણે પ્રિયોરિટી જોઈએ વધારે પાણી ભેગું થાય ને, તો સોસાયટીનો એરિયા વધારે હોય.
જી સર, જી સર.
અને જ્યાં પાછું રોકી શકીએ એમ હોય ત્યાં થાય ને, નકર પાછું સોસાયટીના ઢોરા ઉપર કોમન પ્લોટ હોય તો એમાં કાંઈ પાછું પાણી ભેગું ન થતું હોય.